નડિયાદ મનપા દ્વારા કડક કાર્યવાહી. વ્હોરવાળ બાવન શહીદ મસ્જિદ વિસ્તારમાં આવેલી ચાર દુકાનો દ્વારા લાંબા સમયથી મિલકત વેરો બાકી રાખવામાં આવતા નડિયાદ મહાનગરપાલિકા દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. મનપાની ટીમે આજે ચારેય દુકાનોને સીલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. મનપા તરફથી વારંવાર નોટિસ આપવામાં આવી હોવા છતાં વેરા ભરવામાં બેદરકારી દાખવતા અંતે સીલ કરવાની કાર્યવાહી અમલમાં મુકાશી. મનપાના અધિકારીઓએ જણાવ્યા પ્રમાણે શહેરમાં બાકી વેરા વસૂલાતને ગતિ આપવા અને રેવન્યુ વધારવાના હેતુસર આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે. દુકાનદારોને મનપા દ્વારા સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક બાકી વેરો અને દંડની રકમ ચૂકવી દુકાનો ખુલ્લી કરાવી શકે છે. ઉપરાંત આગામી દિવસોમાં અન્ય બાકીદાર દુકાનો પર પણ આવા પગલાં લેવામાં આવશે તેવી મનપા તરફથી ચેતવણી આપવામાં આવી છે.
પેલું આલ્યું છે એ કાર્ડ ને.
એ બધું તું આગળનું કઈ લખે? જો આ આ ભરાઈ ગયા, બરાબર? પંચાણું હોય ને.
ઉપર જવાનું. બે અલગ અલગ માર, બે અલગ અલગ માર.